સર, આપણે જોઈ રહ્યા છીએ કેટલી ગટરો ઉભરાય છે. તમે તંત્ર સુધી રજૂઆત કરી છે, તંત્ર આપને શું જવાબ આપ્યો?
આજે જે ખરેખર ગટર લાઈનો આખા ભુજ શહેરની અંદર ઉભરાઈ રહી છે અને ભુજ શહેરની ગટરોનું પાણી જે વોર્ડ નંબર એકમાંથી પસાર થઈ અને મુખ્ય લાઇનમાં જતું હોય ત્યારે આ છેવાડાનો વિસ્તાર એટલે વોર્ડ નંબર એક, એની અંદર સ્વાભાવિક રીતે ગટરો ઉભરાવાનું ચાલુ થઈ જાય. ચાલુ વરસાદ પડે ને ત્યારથી ચાલુ થાય. એક તો જે તે સમયે જ્યારે વિસ્તારના લોકો અને વહીવટી તંત્રએ ધ્યાન નથી આપ્યું ત્યારે વરસાદી પાણીના વહેણ જે જૂના રાજાશાહીના વખતના હતા એ બંધ થઈ ગયા છે. એક મોટામાં મોટો પ્રશ્ન ગટરો માટેનો આ છે. બીજો પ્રશ્ન કે જ્યારે એક લાખ ને સોળ હજારની વસ્તી હતી ત્યારે આ બે હજાર ત્રણમાં આ ગટર લાઈન નાખવામાં આવી, અત્યારે પાંચ લાખ જેવી વસ્તી થવા જઈ રહી છે અને આ ગટરના જૂના અને નાના પાઇપો થાય છે. પહેલે ચોત્રીસ એમએલડી પાણીમાં આખો ભુજ શહેર પાણી પીતો હતો, આજે અત્યારે સાઠ એમએલડી પાણી એટલે કે ડબલ પાણીનો જથ્થો પણ જ્યારે વિતરણ થતું હોય. એક બાજુ આપણે કહેતા હોઈએ કે આજે જ્યારે ગટરો આટલી બધી ઉભરાઈ રહી છે, પણ વારંવાર અમે વહીવટી તંત્રનું ધ્યાન દોર્યું છે કે ખરેખર જે મુખ્ય લાઇનના પાઇપો છે એ હવે મોટા નાખવાની જરૂર છે, અથવા જે રીતે મોટી સિટીઓમાં જે કેનાલ ટાઈપ અને સ્ટોમ વોટર ટાઈપ જે રીતની ખુલ્લી ગટરો રાખવામાં આવેલ છે એવી ગટરો જો કરવામાં આવે તો જ આ ગટરના પાણીનો વિસ્તારોમાંથી નિકાલ થઈ શકે. આજે તમે વોર્ડ નંબર એકની આ તમે જોઈ શકો છો, એક બાજુ વરસાદી પાણી, બીજી બાજુ ગટરો, વરસાદ પડે અને ગટરો ઉભરાવાનો ચાલુ થઈ જાય. એનું કારણ છે કે મુખ્ય વહેણ પાણીના બંધ થઈ ગયા અને ગટર સિવાય કોઈ નિકાલ નથી જ્યારે પાણીનો. અને ખરેખર આ ગટરના પાઇપો હવે મોટા નાખવાની જરૂર છે. માત્ર ને માત્ર એમાંથી ગારા કાઢવાથી કે રિપેર કરવાથી પાણીનો ગટરના પાણીના પ્રશ્ન હલ નથી થઈ શકતા. અને એક તો ખરેખર અહીં એવી સારી એક વાત કહેવાય કે જે આ વિસ્તારોમાં રોગચાળો પણ નથી ફાટી નીકળતો એટલો બધો. આગળ જો રોગચાળો ફાટી નીકળશે તો આ વહીવટી તંત્ર કાબૂમાં પણ નહીં લઈ શકે, આવી પરિસ્થિતિ ઊભી ન થાય તે પહેલાં ખરેખર ગટરના મોટા પાઇપ નાખી અને આ ગટરનો પ્રશ્ન કાયમી હલ કરવા અમે કલેક્ટરશ્રીને અને આમાં પ્રાંત અધિકારી, ભાડાના મુખ્ય અધિકારી અને ચીફ ઓફિસર જે અત્યારે ઇન્ચાર્જ છે એમને પણ વારંવાર રજૂઆતો અમે કરી છે. કારોબારી ચેરમેનને પણ વારંવાર અમે આ બાબતે રજૂઆતો કરી છે કે આના માટે ખાસ તમે તાકેદારી રૂપે પગલાં લઈ અને આ કામગીરી તમે ધારાસભ્ય અને સંસદ સભ્ય સરકારમાં રજૂઆત કરી ગ્રાન્ટ ફાળવાવી અને આ કામ કરાવે એવી અમારી માંગ છે.
ને બીજું આપણે આ જોયું તમે અહીંયા ભારતનગરની અંદર તમારા પાછળ વિડીયોમાં જોવાય છે, આ ખાડાનો નિકાલ નથી આવતો સર, એનું શું છે?
આ બે હજાર અગિયારમાં જ્યારે વધુ પડતો વરસાદ પડ્યો ત્યારે હમીરસર તળાવની ઓગણની જે આવ છે એનો નાલાનું ધોવાણ થઈ ગયું છે, પુલિયા પણ જર્જરિત હાલતમાં થઈ ગયા છે. પણ વારંવાર રજૂઆતો કરી ત્યારે અત્યારે અમને ખાતરી આપી છે કે આ નવા પુલિયા અમે બનાવી આપીશું. અમે લેખિતમાં પણ રજૂઆતો કરી છે કે ખરેખર નાલા આ જે વરસાદી પાણીના નાલા છે એ પહોળા કરી એની બે સાઈડોમાં પિચિંગ અગાઉ જે રાજાશાહીમાં બાંધેલી હતી એવી પિચિંગ બાંધી આપે તો જ આ પ્રશ્ન હલ થઈ શકે અને નકા આ પ્રશ્ન હલ થઈ શકે એમ નથી. એવી રજૂઆત લેખિતમાં પણ અમે નગરસેવકોએ કરી છે.
બોલો.
નૂર મોહમ્મદ ફકીર મોહમ્મદ સુમરા.
હા,
અસાં તંત્ર વટે રજૂઆત કરે કરે થકા આહિयूं, તંત્ર અસાંજે માટે કોઈ દાદ ॾे નથો. न असां ॾा खाई सघूं, नथा पी सघूं, एतिरो गंदगी ने गटर पई आहे। न असां टाणे टक में लॻन प्रसंग में न करे सघूं कीअं, न असांजे मरियत थी वञे त पण असांजे घरे कोई अच वञ न करे सघे, नथो दूध वारो, कोई बकाले वारो अथवा कोई पाणी वारो, कोई पण नथो अच वञ करे सघे। असांजी एतिरी हालत ख़राब आहे।
કાંઈ રજૂઆત કહેવાય તંત્ર દ્વારા?
તંત્ર દ્વારા રજૂઆત કરેલી છે અસાંજી.
હા, ખરો તંત્ર દેને જવાબ.
તંત્ર અસાંખે ચયો કે કરે ॾींदासीं, વરસાદ પૂરો थिए पोइ करे ॾींदासीं, કે તંહિંखे અॼु एतिरो टाइम थी वियो, હજી સુધી કોઈ દાદ ॾिए नथा।
હા
जॾहिं जॾहिं चऊं था त चए था अचे थी नगर पालिका में माल अचे न એટલે હલાयूं था, नथा दवा छंटे लाइ अचे, न कोई चीज़ जो असांखे सपोर्ट
હા, એટલે અડા કોઈ અચે નતો
न कोई नथा अचे, कोई बि नथा अचे।
સમૂરો કોઈ
असांखे मैयत थी वञे त असांखे तकलीफ़ केॾा वीराए न सघूं ने कीअं पण न कंहिंखे टाणो प्रसंग लॻन प्रसंग करणो हुजे त बि असांजे घरे कोई अची न सघे।
એ વિસ્તાર કડા ને કિંઠા કણે આવેલો હોય?
એ ખારી નદી રોડ જાફર સાહેબ जी दरगाह जे बाजू में वार्ड नंबर हिकिड़ो।
હા હા.